દ્વારકાના ઓખા મંડળના મીઠાપુર નજીક ભીમરાણા ગામના પુલ પાસે ગઈકાલે રાત્રે એક ભીષણ માર્ગ અકસ્માત સર્જાતો. બે ટ્રક વચ્ચે થયેલી જોરદાર ટક્કરમાં એક યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે બે અન્ય વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. 108 એમ્બ્યુલન્સની ટીમે ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર આપી સ્થાનિક હોસ્પિટલ ખસેડ્યા હતા. ઇજાગ્રસ્તોમાંથી એક વ્યક્તિની સ્થિતિ વધુ નાજુક જણાતા તેને વધુ સારવાર માટે જામનગર રેફર કરવામાં આવ્યો છે. અકસ્માતની તીવ્રતા એટલી હદે હતી કે ટ્રકનો વિખેરાયેલો કાટમાળ હટાવવા માટે જેસીબી મશીનનો ઉપયોગ કરવો પડ્યો હતો. આ ઘટનાને પગલે માર્ગ પર કલાકો સુધી ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. મીઠાપુર પોલીસે ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી અને અકસ્માતના કારણો અંગે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.